હાલો મિત્રો, એક ફરી નવા bus simulator game માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો MB gamer YouTube channel આવા નવા ટીચરના અને બીજી ગેમના વીડિયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આપણું આ મોટું ડીજે આખું મોડ છે એ લઈને હવે આપણે જવાનું છે ઓર્ડર પર. તો આપણે ટેમ્પો સ્ટાર્ટ કરી દીધો છે મિત્રો, તો જવા દેવી. આપણે બસ સિમ્યુલેટરનો ડીજે મોડનો સૌથી મોટા મોટો ડીજે છે મિત્રો, એટલે આનું બહુ અટવાશે તો ખરી જ, તો એ આપણે હલવાઈ ન જાય તો સારું. કાંઈ વાંધો નહીં. આપણે આઈન પહેલે તો વાળવાનો હતો ઓસ્કોલન જેમ, આપણે થોડોક ફેરવી નાખ્યો, કાંઈ વાંધો નહીં મિત્રો. માથે અટવાઈ ન જાય તો સારું, એટલે થોડોક આપણે લાંબો ટર્ન લઈ લીધો છે. ઓકે ઓકે, બધો આડું આવે છે એટલે જાવ હેલી જાય તો સારું, ખાલી હાઈવે ઉપર કાઢવાનું છે મિત્રો. ક્યાં અડે છે મિત્રો, કાંઈ વાંધો નહીં, અરે જાઓ. અરે યાર યાર, વાહે ગાડી વાળાને અડી. કાંઈ વાંધો નહીં, વ્યવસ્થિત હળવું હળવું કાઢી લેવી બહાર હાઈવે ઉપર. અરે યાર, ક્યાં એક ડૂબો છે, આ બાજુ ડૂબો. અંદર હાંકવું પડશે આખું ડીજે. અરે યાર, નહીં નીકળે કેવો, ભલે જાવ. આગળ પાછળ એક બાજુ નહીં જઈ શકે, કાંઈ વાંધો નહીં, ઘડીક ખેમી જાય. આપણી ગાડી આવી હલવાઈ ગયેલી છે, મોટા કરી નાખતા. વાહિલા વાળા ઓલા તો ગયા છે. પછી આખી ગાડી આપણી વાહે જ લઈ જાય. કાંઈ વાંધો નહીં. યાર, વરસાદ વરસાદ આવવા માંડ્યો છે. પછી અંદરથી નીકળી જાય. નીકળી તો ગયું છે. ત્યાંથી એને કઈ નવો રસ્તો બતાવે કે લઈ જા. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે બહુ મોટો ડીજે સેટઅપ છે અને રસ્તો આપણે બીજો સુનાઈ ગયેલો છે. રસ્તો ફેરવી નાખશું આપણે આવતા વલણે. અત્યારે કાકા દોડો કરીને ઓર્ડર માટે તો પગાડવું પડશે. અરે યાર, નહીં વાંધો નહીં, લઈ જાઓ. વરસાદ વયો ગયો છે પાછો. તો આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. એ મારો કલેજો રાજે રાજી, એમાં મારી રાજી દેવાની. એટલો ખાલી ડિફરન્સ હતો મારા કલેજા. હા, આવી ગયા રસ્તા. લ્યો. હમ.
બહુ જોરદાર ડીજે પણ આપણું કલેજા. ભારતનું મોટા મોટું ડીજે એટલે bus simulator game એમ તો. કઈ વાંધો નહીં મિત્રો, અને બંધ કરી દઈ. તો મિત્રો, આપણે વિડીયોનો એન્ડ કરવા જઈ રહ્યા છે. તો જેટલા પણ નવા મિત્રો છો કે આપણે MB GAMER YouTube ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો મળવી નવા વિડીયોમાં.